તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ તમે જોઈ શકો છો, આપણે આ બોર્ડ લીધેલું છે અને અહીંયા કરેલું છે સી ગ. સી ગ નો મતલબ એટલે આપણે અહીં વચ્ચે આપણે એક આપણે ઓલું મૂકેલું છે, એટલે વચ્ચે આપણે એક અક્ષર નાખવાનો રહેશે અને નામ બનાવવાનું રહેશે. એટલે આ સી ગ છે અને એની વચ્ચે આપણે જે એક રા નાખી દઈએ એટલે સી ચિરાગ થઈ ગયું મારું નામ. જો એ રીતનું જે નામ કરી દે એને આપણે અનલિમિટેડ કુરકુરિયા ખાવાના સ્પાઈસી, અને આપણે એને દેવાનો છે પંદર સેકન્ડનો ટાઈમ. પંદર સેકન્ડ આપણે કાફી છે, પંદર સેકન્ડનો ટાઈમ રાખીશું. તો પંદર સેકન્ડનો ટાઈમ દેવાનો છે.
अच्छा, ठीक है।
હવે આપણે જાજુ મોડું નથી કરવું અને આપણે હવે વિડીયો સ્ટાર્ટ કરીશું. અને આજનો આ છે ચેલેન્જ. હવે આપણે ચેલેન્જ ચાલુ કરવાની છે અને અમારા આજના કન્ટેસ્ટન્ટ છે અમારા યશભાઈ અને ઋતિકભાઈ, પછી જયભાઈ અને વિજયભાઈ.
યશભાઈ, જયભાઈ,
આજના કન્ટેસ્ટન્ટ છે ચાર જણા. અને આપણે ટાઈમ કરી નાખ્યો છે રેડી. અને હાલો યશભાઈ વી આવો. યશભાઈને આપણે પહેલાં કરી નાખીએ. અને આ અક્ષર છે અને તમારો ટાઈમ ચાલુ થાય છે હવે. બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, સો સેકન્ડ, સાત સેકન્ડ. તો આ ભાઈનું સાચું પડે છે મોટર.
अभी मजा आएगा ना भिड़ो।
મોટર સાચું પડે છે. હાલો પાછળ વયા જાઓ. હાલો તમે અનલિમિટેડ ખાઓ. અને હવે આપણે પાછું ફેરવી નાખીશું. તો મિત્રો આપણે ફેરવી નાખ્યું છે અને હાલો હવે ઋતિકભાઈ આવો. તો ઋતિકભાઈ તમારો ટાઈમ સ્ટાર્ટ. હાલો એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. તેર
પાવર નો આવે.
ખોટું છે, ચૌદ સેકન્ડે ખોટું પડે છે.
એક સેકન્ડ રહી ગઈ
એક સેકન્ડ રહી ગઈ. તો હવે આપણે જયભાઈનો વર્ષ, જયભાઈ વી આવો.
કે પૂરું થઈ જાય. આવડ્યું એવું લખ્યું.
તો મિત્રો જયભાઈનો ટાઈમ ચાલુ થાય છે હવે. હાલો જયભાઈ, તમારો ટાઈમ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ, તેર સેકન્ડ, ચૌદ સેકન્ડ, પંદર સેકન્ડ.
નહીં આવડે. પૂરું.
ટાઈમ ડાઉન નાવ. એ ભાઈને નથી આવડતું કે મને નહીં આવડે.
પૂરું
હાલો વિજયભાઈ, હાલો હાલો વિજયભાઈ, કાંઈ કાંઈ ઉતાવળ રાખો. આ બાજુ વી આવ્યો તો. તો મિત્રો હવે વિજયભાઈનો ટાઈમ સ્ટાર્ટ. હાલો વિજયભાઈ, એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, સો સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ, તેર સેકન્ડ, ચૌદ સેકન્ડ.
પાગલ, પાગલ, પાગલ લાગે હો, પાગલ લાગે. તો વિજયભાઈ નું સાસુ પડે છે. તો આપણે યશભાઈ નો વારો છે. યશભાઈ આવો. યશભાઈ, તમારો ટાઈમ સ્ટાર્ટ. જાય પડ્યો. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ. હાલો જઈએ. દસ સેકન્ડ. પ ગ ગ પ ગ ગ નો હાલે, કાઢો. તો યશભાઈ નું ખોટું છે. હાલો ઋતિકભાઈ. તો ઋતિકભાઈ નો ટાઈમ સ્ટાર્ટ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ, સો. તમે જોઈ શકો છો, ચાલુ છે. પંદર સેકન્ડ દેવાની છે. નવ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
પ પલ લંગ એલ એલ લંગ.
પ લ ગ પલંગ, પ પ લ ગ પ લ ગ નહીં, સોરી.
પલંગ. પલંગ. આ માથે ટીમકું એવું.
हमारे यहाँ ऐसा ही होता है।
તો આપણે જયભાઈ વાલો
હાલો સરખો
નામમાં થોડું ગડબડ થઈ ગયું હતું. હાલો, ટાઈમ ટુ નાવ.
લગાઈ.
શું કર્યું? લ લ કર્યું. ત
પતંગ.
ટાઈમ હજી તો એક એક નો થયો ત્યાં, એક સેકન્ડ નથી ત્યાં ચાલુ થઈ ગયું છે. હાલો ભાઈ, એનું સાસુ પડે છે પતંગ.
मजा आया।
મિત્રો, આપણે પાછું ફેરવી નાખ્યું છે અને વિજયભાઈ નો વારો. ચાલો વિજયભાઈ, આપણે વિયો આવી ગયો. હા, વિજયભાઈ નો સ્ટાર્ટ નાવ, ટાઈમ સ્ટાર્ટ. એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ, ચાર મિનિટ, દસ, છ મિનિટ, સાત મિનિટ, આઠ મિનિટ, નવ મિનિટ, દસ મિનિટ, અગિયાર, બાર, તેર, ચૌદ.
આવું છે.
નીકળો, ખોટું પડે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
ધ ગ ખ નો આવે. તો હવે આપણે યશભાઈ નો વારો. હલો યશભાઈ. તો યશભાઈ નો ટાઈમ સ્ટાર્ટ. એક મિનિટ એટલે એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ, પંદર સેકન્ડ. હાલો સર, એ ભાઈનું ખોટું પડે છે. પંદરે પૂરું થાય છે. હાલો ઋતિકભાઈ. તો હવે આપણે ઋતિકભાઈ ઉપર ઘડી ગમજો. ઋતિકભાઈનો ટાઈમ સ્ટાર્ટ. હાલો, એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ.
આલ્યો.
આ શું કર્યું?
દ્રાક્ષ.
સાસુ પડે છે ઋતિકભાઈનું. ધ રા ખ સાસુ પડે છે ઋતિકભાઈનું. ઋતિકભાઈ ત્રણ સેકન્ડમાં કહી દીધું.
તો આપણે ફેરવી નાખ્યું છે અને જયભાઈ તમારો વારો. હાલો જયભાઈ, જયભાઈ બોક્સ એટલે ફેરવી આપણે ટાઈમ ટાઈમ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ, તેર સેકન્ડ, ચૌદ સેકન્ડ, પંદર સેકન્ડ.
હા, નહીં આવડે.
રહેવા દો, હાલો
चीन टपाक डम डम।
હાલો તો વિજયભાઈ હાલો વી આવો. તો વિજયભાઈ જયભાઈનું ખોટું પડે છે અને વિજયભાઈ સ્ટાર્ટ ટુ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ટુ,
આમ છે, આમ છે.
ये क्या है?
નવ સેકન્ડ, દસ સેકન્ડ, ગ્યારહ, બારહ, તેરહ, ચૌદહ, પંદર. શાબાશ. તો ટમેટું સાસુ પડે છે મિત્રો. આપણે પાછું ફેરવી નાખ્યું છે અને યશભાઈ વી હાલો. યશભાઈનો ટાઈમ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ, ગ્યારહ, બારહ, તેરહ. ખોટું પડે છે. લમન ખોટું પડે. તો કોનો વારો છે? ઋતિકભાઈનો. હાલો ઋતિકભાઈ. તો ઋતિકભાઈનો વારો છે. વી આવો ઋતિકભાઈ. ઋતિકભાઈ તમારો ટાઈમ ટુ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ, ગ્યારહ, બારહ, તેરહ, ચૌદહ, પંદર.
લટુન.
છટકો.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
તો હવે આપણે જયભાઈનો વારો છે. હાલો જયભાઈ વી આવો. જયભાઈ ટાઈમ ટુ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ સેકન્ડ.
લખત ખોટું.
ખોટું છે. લખન. કોના લખણ?
લખન.
તો યશભાઈ પાછો તમારો વારો આવી ગયો. ચાલો યશભાઈ આવી આવો. તો પાછો યશભાઈનો વારો આવી ગયો છે. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ચાલો રૂક જાઓ, પંદર સેકન્ડે પૂરું થાય છે.
આ બદલાવ.
ઋતિકભાઈ વી આવો. ઋતિકભાઈનો ટાઈમ ટુ નાવ.
અનાના લન ઈ
એક સેકન્ડ, બે સેકન્ડ. હે, ઉભો રહ્યો. હું તમને એક હિન્ટ આપું. અત્યારે છે ને એની સિઝન છે અને તમારે જે સિઝન નથી, અમારે છે. એ મારી તો છે નહીં, કાંઈ વાંધો નહીં. હારો, બાર સેકન્ડ, ત્રેર સેકન્ડ, ચૌદ સેકન્ડ અને પંદર સેકન્ડ. સોરી ભાઈ, પૂરું થઈ ગયું.
યો
પંદર સેકન્ડ થઈ ગઈ છે ને એ ભાઈએ હિન્ટ આપી દીધો તો એ ભાઈનું ખોટું પડે છે. જયભાઈ વી આવો. તો જયભાઈનો ટાઈમ ટુ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ. ક્યાં જાવ? આ બધું
ગરે
આ બધું આ લખ્યું. મેં એમ કીધું ખોટું ખાસું. સીઝન છે અત્યારે આની લગન.
લ્યો.
એ ભાઈ હાસું પડ્યું તો એ ભાઈ પાછળ વહી ગયા. કાંઈ નહીં, હાલો, અનલિમિટેડ તમે ખાવા માંડો. હાલો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો, આપણે ફેરવી નાખ્યું છે અને લખી નાખ્યું છે. તો આપણે કોનો વારો છે? વિજયભાઈ. હાલો વિજયભાઈ, વી આવો. વિજય વિજયભાઈનો ટાઈમ ટુ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, ફાઈવ સેકન્ડ, સિક્સ, હાઈટ પેલા આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
ઓ ઓ
પૂરું પૂરું પૂરું. લખાઈ ગયું, લખાઈ ગયું. સરખો. હાલો હાલો, ખોટું પડે છે ભાઈ. તો યશભાઈનો વારો છે. યશભાઈનો વારો છે. હાલો યશભાઈ, આવો. યશભાઈનો ટાઈમ ટુ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ, સાત, આઠ, નવ, દસ,
બહુ તીખું છે,
મેં બે ચમચી ખાધી ત્યાં તીખું લાગ્યું.
અગિયાર. એક જ અક્ષર ભાઈ. જાઓ, સોરી જય ઓલા યશભાઈનું ખોટું પડે છે. તો ઋતિકભાઈ, હાલો વી આવો.
બહુ તીખું છે તો
ઋતિકભાઈનું નામ પેલા ટાઈમ સ્ટાર્ટ નાવ. બે.
માં અલ્યો માં
સાસુ પડે છે. આગળ આવો. વી મા ન સાસુ પડે છે એ ભાઈનું. હાલો ભાઈ.
हाय हाय, इतना सुकून।
તો મિત્રો, આપણે પાછું ફેરવી નાખ્યું છે અને હવે આપણે જયભાઈનો વારો છે. જયભાઈ વી હાલો. જયભાઈનો ટાઈમ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
નહીં આવડે, ભેગું નહીં થાય,
पढ़ाई लिखाई में ध्यान लगाओ।
સરખો. હાલો વિજયભાઈ,
ભેગું નહીં થાય.
જયભાઈનું ભેગું નીચું ઘણી વાર. હાલો વિજયભાઈ, ટાઈમ ટુ નાવ. એક સેકન્ડ, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચે સ્ટોપ થઈ ગયું છે. વી ફુ લ. તો જય ઓલા વિજયભાઈનું સાસુ પડે છે.
मजा आया।
તો આપણે પાછું લખી નાખ્યું છે. આ હા હેલું નામ લખ્યું છે, આવડે મગજવાળાને. તો આપણે યશભાઈનો વારો છે. યશભાઈ વી હાલો. યશભાઈ ઈશારા કોઈ ન કરતા પાછળથી. હાલો યશભાઈ, ટાઈમ ટુ નાવ. હાલો, એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ, ચાર સેકન્ડ, સોરી સેકન્ડ, સાત સેકન્ડ, આઠ સેકન્ડ, નવ સેકન્ડ, ભૂલાઈ જાય, ગલતી બલતી થઈ જાય.
એ મિનિટ ને સેકન્ડ.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. હાલો સોરી મિત્રો, પંદર સેકન્ડ થઈ ગઈ છે ભાઈનું. અને એટલે ચાલુ રહી ગયું, સોરી ચાલુ રહી ગયું. કઈ નહીં, કોનું છે એ પછી? ઋતિકભાઈ. હાલો ઋતિકભાઈ વી આવો.
ઉ
તો ઋતિકભાઈ ટાઈમ ટુ નાવ. એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
આ આ ર આવ્યો.
ર આવ્યો.
હા, ચાલ.
પાકું છે? હે પાકું ને?
હરણ.
તો હરણ સાસુ પડે છે ઋતિકભાઈ નું. અને ઋતિકભાઈ જાઓ. તો મિત્રો હવે એ આપણે ઋતિકભાઈને રહ્યું અને હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીશું. હા, અને મિત્રો આ વિડીયો અહીં લગી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વિડીયો તમને રોજ જોવા મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણે પાંચસો સબસ્ક્રાઇબર કરવાના છે. અને ફરી મળીએ તમને એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.